આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર ખ્યાતિ પુરોહિત વાંચે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કહ્યું છે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાએ દેશના લોકોમાં સ્વરોજગાર અને આત્મનિર્ભરતાનું સર્જન કર્યું છે. તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં શેરી વિક્રેતાઓ અને તેમના પરિવારો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને સંબોધિત કરી રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત હતા. ગૃહમંત્રીએ કહ્યું છે કે ગુજરાતમાં સ્વનિધિ યોજના માટે અત્યાર સુધીમાં એક કરોડ અરજીઓ આવી છે, જેમાં છોતેર લાખ લોકોને લોન મળી છે, જેમાં લગભગ પિસ્તાલીસ ટકા મહિલાઓનું યોગદાન છે. તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીએ નાના ઉદ્યોગ સાહસિકોને સ્વનિધિ યોજના હેઠળ કોઈપણ ગેરંટી વિના લોન મળે તેવી વ્યવસ્થા કરી છે. કોરોનાનો ઉલ્લેખ કરતા શ્રી શાહે કહ્યું કે જ્યારે કોરોના હતો ત્યારે વિશ્વ વિચારી રહ્યું હતું કે ભારતનું શું થશે, પરંતુ પ્રધાનમંત્રીએ લોકડાઉન કરીને સમાજમાં સ્વશિસ્ત કેવી રીતે લાવી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભારતે વિશ્વમાં સૌપ્રથમ રસી બનાવીને આપણા માટે ગૌરવની વાત છે. દરમિયાન શ્રી શાહ ગાંધીનગર પાનસર કલોલ ખાતે બપોરે પાનસર તળાવનું લોકાર્પણ તેમજ વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ કલોલ ખાત્રજ પાસે સરદાર પટેલ ગ્રુપ આયોજિત વિશાળ એકતા સંમેલનને સંબોધિત કરશે અને સરદાર પટેલ સાહેબની પંદર ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરશે. આ સાથે તેઓ સાબરમતી રેલવે ગ્રાઉન્ડ ખાતે ગાંધીનગર જન્મમહોત્સવ અંતર્ગત સાંસદ ખેલ સ્પર્ધાનો પણ શુભારંભ કરાવશે. સાંજે તેઓ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વીસમી ન્યુરો અપડેટ બે હજાર ત્રેવીસ કોન્ફરન્સનો પ્રારંભ કરાવ્યો હતો. આ કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આજે વિશ્વની સૌથી મોટી આરોગ્ય લાભ યોજના બની ગઈ છે. આ યોજના દેશના ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારો માટે પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવચ પૂરું પાડતી યોજના છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આરોગ્ય, દવા, રસાયણ સહિત દરેક ક્ષેત્રે આજે આપણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ફળ મેળવી રહ્યા છીએ. તેમણે આશા વ્યક્ત કરી હતી કે આ કોન્ફરન્સમાં થનારા ચિંતન, મનન અને હકારાત્મક ચર્ચા વિચારણા ન્યુરોલોજી અને મેડિકલ ક્ષેત્રને ચોક્કસપણે મદદરૂપ બનશે. આ કોન્ફરન્સ અંતર્ગત પ્રેગ્મેટિક એપ્રોચ ઇન ન્યુરોલોજી વિષય પર ન્યુરોલોજી સાથે સંકળાયેલા દેશના જાણીતા ડોક્ટર્સના વક્તવ્યો અને ચર્ચા પણ યોજાશે.
સુરતમાં ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનો આજથી આરંભ થઈ રહ્યો છે. ડુમસ સી ફેસ પ્રોજેક્ટમાં શહેરી વિસ્તારના ઝોન એકમાં આવેલા પેકેજ એકનો શિલાન્યાસ નવસારી લોકસભાના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરાશે. ઝોન એકને બે પેકેજમાં વિકસાવવામાં આવશે, જેમાં પેકેજ એક અને પેકેજ બે બંને માટે બસો છ કરોડ રૂપિયાનો સંયુક્ત અંદાજિત ખર્ચ થશે. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે પેકેજ એકમાં સુધારેલ સુવિધાઓની શ્રેણીનો સમાવેશ થાય છે, જેમાં મલ્ટી લેવલ પાર્કિંગ, બાળકો માટે રમવાનો વિસ્તાર, વોકિંગ ટ્રેક, શહેરી બીચ અને વ્યાપક લેન્ડસ્કેપ પ્રવૃત્તિઓનો સમાવેશ કરાયો છે. રાજ્યભરમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના કારણે લોકો ઘરઆંગણે જ સરકારની યોજનાઓથી લાભાન્વિત બની રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના બાલીસણા ગામે સાંસદ દીપસિંહ રાઠોડ અને ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગ્રામજનોની આરોગ્યલક્ષી તપાસ હાથ ધરાઈ હતી, જ્યારે આજ જિલ્લાના અસઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. મહીસાગર જિલ્લાના કાનોલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું રથનું મહાનુભાવોએ સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મહામંત્રી પ્રદીપ રાઠોડ સહિત અગ્રણીઓએ ઉજ્જવલા યોજના તથા પૂર્ણા શક્તિ યોજના સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓમાં યોજનાલક્ષી લાભોનું વિતરણ કર્યું હતું. દેશમાં ગ્રાહકોના અધિકારો અને જરૂરિયાત અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી દર વર્ષે ચોવીસમી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવાય છે. સમગ્ર ગુજરાતમાં ગ્રાહક પ્રવૃત્તિને લોકભોગ્ય બનાવવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે, ત્યારે રાજ્યમાં ગ્રાહક જાગૃતિ સપ્તાહનું પણ આયોજન કરાઈ રહ્યું છે. ગ્રાહકો કાયદો જાણે અને પોતાના અધિકારોથી સજાગ બને તે આવશ્યક છે. બોટાદમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાના રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાઈ ગયો. અમારા સુરેન્દ્રનગરના પ્રતિનિધિ દિનેશ પરમાર પણ જણાવે છે કે વહીવટીતંત્ર દ્વારા ગ્રાહકોના હિતને ધ્યાનમાં લઈને અલગ અલગ પ્રકારની કામગીરી સુરેન્દ્રનગરમાં હાથ ધરવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બસો છેતાલીસ જેટલા એકમો સામે કાયદેસરની કાર્યવાહી કરીને આશરે છ લાખ રૂપિયાનો દંડ વસૂલ કરાયો છે. રાજ્ય યોગ બોર્ડ અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન સ્પર્ધા યોજાઈ રહી છે, જેના ભાગરૂપે આગામી પહેલી જાન્યુઆરીએ મોઢેરાના સૂર્ય મંદિર ખાતે રાજ્યકક્ષાનો સન્માન સમારોહ અને પુરસ્કાર વિતરણ કાર્યક્રમ યોજાશે. આપ સાંભળી રહ્યા હતા આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પરથી વાંચી શકશો.